જય માતાજી મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આ વિડીયોમાં બતાવવા બતાવીશ તમને, તમે ઘણા રમેલમાં, ઘણા માતાજીના માળવામાં સાંભળ્યું હશે, કલાકારો, ગાયક કલાકારો ગાય છે કે પરીએજના ખારની સિકોતર, બિલપાડની ગાદીની સિકોતર અને રાલજના ધડાની સિકોતર. તો એમાંના એક આજ જે પરીએજના ખારની સિકોતર છે તેના મંદિર વિશે અને માતાજી વિશે શું ઇતિહાસ છે, એના પાછળ શું રહસ્ય છુપાયેલું છે એ હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશ. તો મિત્રો, બન્યા રહો વિડીયોની અંદર. તો આપણે મંદિર નજીક પહોંચી ગયા છે અને શું છે ઇતિહાસ સંપૂર્ણ રીતે બતાવીશ. તો મિત્રો, હવે ટૂંક જ સમયમાં હવે પહોંચી ગયા છે. તો મિત્રો, પહોંચી ગયો છું મંદિરે. જે મંદિર તમે જોઈ શકો છો સિકોતર માતાનું, જે પરીએજના ખારમાં આવેલું છે અને તારાપુરથી આશરે દસથી અગિયાર કિલોમીટરના દૂર અંતર આવેલું આ મંદિર છે પરીએજથી આગળ. જો તમે જોઈ શકો છો આ જગ્યા, જે આની સામે પણ તમે જોઈ શકો મોટું તળાવ છે, એ તમને નથી બતાવ્યું, પણ જે પરીએજનો ખાર છે એ તમને બતાવી રહ્યો છું. અને પરીએજના ખારની સિકોતર શું છે, શું એની પાછળ રહસ્ય છે એ હું સંપૂર્ણ માહિતી બતાવીશ. તો મિત્રો, મંદિરે પહોંચી ગયો છું અને હવે અંદર માતાજીના દર્શન કરીશ અને આપને પણ કરાવીશ. હવે મંદિરની અંદર પ્રવેશ કરી ગયો છું અને તમે જોઈ શકો છો ભોગી મહારાજ, જોગી મહારાજ, જય સિકોતરમાં. હવે આપણે માતાજીના દર્શન કરીશું અને શું છે રહસ્ય એ પણ હું તમને જણાવીશ, પણ વિડીયોમાં બનાવી રહો અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો શેર કરો, જેથી કરીને સિકોતર માના શું છે ઇતિહાસ ખબર પડે. તો દર્શનાર્થીઓ દર્શન કરી રહ્યા છે, તે દર્શન કર્યા પછી એમને અગવડ ના પડે એ રીતે આપણે માહિતી મેળવીશું અને આપ સુધી પહોંચાડીશ એવા હું પ્રયત્ન કરી રહ્યો છું. તો દરેક ભાવિક ભક્તોને હું દર્શન કરવાનો લાવો આપીશ, ત્યારબાદ કોઈને અગવડ ના પડે ત્યાર પછી જ હું આગળ વાત કરીશ. તો વિડીયોમાં બના રહો અને મારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક જરૂર કરજો અને જય સિકોતરમાં કોમેન્ટમાં અવશ્ય લખજો. તો મિત્રો, આ છે સિકોતરમાં. તો ચલો હવે જાણીશું ઇતિહાસ.
તો મિત્રો, હું આવ્યો છું અત્યારે જે પરીએજની સિકોતરમાં કે છે ત્યાં આવ્યો છું. તમે સાંભળ્યું છે કે બિલપાડની સિકોતરમાં છે, રાલજના ધડાની સિકોતર છે અને પરીએજના ખારની સિકોતર. જે પરીએજના ખારના સિકોતર કે છે તો એ મંદિરનો ઇતિહાસ શું છે એ હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ. તો આપણે આ બા જે અહીંયા સેવા પૂજા કરે છે તેમની સાથે આપણે વાતચીત કરીશું અને આ મંદિર અને માતાજી કેવી રીતે પ્રગટ્યા એના વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો હું તમને એ પૂછીશ કે આ માતાજી અહીંયા કેવી રીતે પ્રગટ થયેલા છે?
આ માની મૂર્તિ દરિયાના કિનારે માતાજીની મૂર્તિ પ્રગટ થઈ. માતાજી પ્રગટ થયા, આપે રૂપે પ્રગટ થયા.
આ કઈ રીતે પ્રગટ થયા છે? હા,
પછી દરિયાના દરિયાની ભેખડ પડી એટલે ટીટોડીના ઈંડા દબાઈ ગયા.
બરોબર.
દરિયાને ટીટોડીએ શરાપ આપ્યો. શરાપ આપ્યો એટલે દરિયો પાતાળમાં રહીને ખંભાત ગયો. ખંભાત ગયો એટલે ખંભાત.
ખંભાતમાં.
પછી મા રાલજ જઈને બેઠા દરિયાના કિનારે, મા રાલજ જઈને બેઠા.
બરાબર છે.
માને અહીંથી જતું ના રહેવા, દરિયા જોડે રહેવું પડે એટલે માં અહીંયા રહ્યા અને રાલજ જઈને બેઠા. પછી એમ દરિયો ખસતા ખસતા પછી ગંધાનું ભાઠું ગવડાવ્યું એમને. પછી દિલપાલ બેઠા, માં દરિયો ખસે, માં આગળ વધ્યા.
અને જે મહારાજ જે છે બાર જોગી અને ભોગી,
હા હા, જોગી ભોગીના શિકોતરમાં, નાગડા બાવાની શિકોતર.
અને જે હા છે એ માતાજીને ચલમ પાતા હતા.
હા, અમે હા અમે એને તલમ માતાજી માતાજીને પડી, માતાજીએ તલમ મૂકી.
તો મિત્રો જે આજે બા માતાજીની સેવા પૂજા કરી રહ્યા છે, તો તમે બહાર જોયું છે મંદિરમાં પ્રવેશ કરતા પહેલા કે જોગી મહારાજ ને ભોગી મહારાજની પ્રતિમા તમે, હા,
અમારા જોગી અમારા જોગી મહારાજ એમ કહ્યું કે અમારા માતાજી કહે છે બધે હોધવા નીકળ્યા. પછી આ માતાજી પાંચ વર્ષના બાળકી થઈને પ્રગટ થઈને એમને કહ્યું હું તમારી માતાજી, અમારા માતાજી જો તમે હોય તો હવે છે ગાંજાની તલમ પી જાઓ તો અમારા માતાજી.
એ રીતે માતાજીએ પુરાવો પૂર્યો.
હા, પુરાવો પૂર્યો. અને હવે છે ગાંજાની તલમ ત્રણ છાંટામાં પી ગયા માં.
હા હા, બરોબર
એટલે પછી અમારા ગોસાઈ બાવાની, નાગડા બાવાની શિકોતર કુળદેવી.
બરોબર. તો જો તમે મિત્રો મંદિરને અંદર પ્રવેશો છો તો બહારથી તમે પ્રવેશ તો પહેલા તમે બે પ્રતિમા જોઈએ છે, એક બાજુ જોગી મહારાજ ને ભોગી મહારાજ. તો એ મહારાજની આ સિકોતેર છે અને એ મહારાજે માતાજીને ચલમ પીધી હતી એવું આ માતાજી આ જે બા છે એમનું કહેવું છે.
હા, માતાજીને તલમ પાય છે શિકોતરમાં.
હા, અને જે બા બાવા છે, બા જોગી મહારાજ, એમના વંશના બા છે અને માતાજીની સેવા પૂજા કરી રહ્યા છે.
હા, અમારા એમના વંશના જ છે, અમારા વડીલ છે જોગી ભોગી.
બરોબર. તો આ બાને જેટલી માહિતી હતી એટલી મેં તમને કીધી છે, એમને એમની પાસે મેં માહિતી લીધી છે. તો આ વિડીયોમાં વધુ વધુ લોકો સુધી શેર કરજો અને માતાજીના વિડીયોમાં માતાજીના દર્શન કરજો. જો તમે આજ સુધી આ મંદિરની મુલાકાત ના લીધી હોય તો અવશ્ય લેજો. મંદિર આવેલું છે તારાપુરથી લગભગ આશરે અગિયાર કિલોમીટરના અંતરે આવેલું છે.
અગિયાર કિલોમીટર
આણંદ જિલ્લામાં તારાપુરમાં પરીએજ તરીકે ગામ છે અને પરિયજની આગળ બે કિલોમીટર ખારા છે, જે સિકોતર મંદિર તરીકે પરિયજના ખારની સિકોતર તરીકે ઓળખાય છે.
પરિયજના ખારમાં.
તો મિત્રો આજ સુધી ના આવ્યા હોય તો માતાજીના દર્શન કરી અને ધન્ય અનુભવજો. તો જય માતાજી.
હા, જય માતાજી.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ભોગી મહારાજ અને જોગી મહારાજ. તો આટલું જ નહીં, પરિયજના મંદિરે આવો છો તો બીજા બે મંદિર છે, એક ભાથીજી મહારાજનું અને સાથે મેલડી માતાનું મંદિર છે. એના પણ દર્શન કરવાના ન ભૂલતા, અવશ્ય દર્શન કરજો. એ પણ હું તમને પાછળ બતાવશું, પણ વિડીયોમાં બન્યા રહો. ચલો હું તમને એ પણ બતાવીશ. તમે જોઈ રહ્યા છો તે ભાથીજી મહારાજનું મંદિર છે, જે ઉપર તમે નાગદેવતાની પ્રતિમા જોઈ હશે. તમને બતાવીશ, જોઈ શકો છો નાગદેવતાની પ્રતિમા. આ છે ભાથીજી મહારાજનું મંદિર અને પરિયજમાં આવો તો અવશ્ય ભાથીજી મહારાજના દર્શન કરજો. અને હજુ તમને બીજું મંદિર બતાવીશ મેલડી માતાનું, તો ચલો એ પણ હું તમને બતાવીશ.
તો મંદિરની બહાર આવી ગયો છું અને બાજુમાં જ એક મંદિર છે મેલડી માતાનું, એ પણ તમને બતાવીશ. તો મિત્રો, સિકોતર માતાના દર્શન તો કર્યા, સાથે મેલડી માતાના અને ભાથીજી મહારાજના પણ કરાવીશ. તો જો આ છે મેલડી માતાનું મંદિર, તો મેલડી માતાના પણ દર્શન કરજો અને આશીર્વાદ મેળવજો. તો મિત્રો, આજ સુધી આ મંદિરની મુલાકાત ના લીધી હોય તો અવશ્ય લેજો અને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરી દેજો અને નવી ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જય સિકોતરમાં, જય મેલડીમાં અવશ્ય લખજો. ચલો મળીશું નવા વિડીયોની અંદર. જય માતાજી.